તોલાણી કોમર્સ કોલેજ ડ્રગ્સ અને નશીલા પદાર્થોનું સમર્થન કરે છે. તારીખ 7/1/2026ના તોલાણી કોમર્સ કોલેજ મધ્યે NSUI ગુજરાત દ્વારા ચલાવવામાં આવી રહેલા ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત ગુજરાત પ્રદેશ NSUIના પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં NSUIનું સંકલ્પ ડ્રગ્સ ફ્રી કેમ્પસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક મોટી સંખ્યામાં જોડાયા હતા. કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ દ્વારા કાર્યક્રમ માટે ગઈકાલ મૌખિક મંજૂરી આપવામાં આવી અને જ્યારે કાર્યક્રમ કરવાનો સમય નજીક આવતા તોલાણી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલને કોઈ અસામાજિક તત્વો અથવા રાજકીય દબાણ આવવાથી અચાનક NSUIના અભિયાનનો વિરોધ કરવાનું શરૂ કર્યું અને કાર્યક્રમ અટકાવવાના તમામ પ્રયાસો કરવામાં આવ્યા, જેમાં સાઉન્ડ સિસ્ટમ ચલાવવા ન દીધી, ખુરશી લગાવવા ન દીધી, પોલીસને આગળ કરી કાર્યક્રમ નહીં કરવા દબાણ ઊભું કરવામાં આવ્યું. યેન કેન પ્રકારે કાર્યક્રમમાં અડચણ ઊભી કરવાના તમામ પ્રયાસો હાથ ધરાયા, જેથી આ બાબત ઉપરથી એવું પ્રતીત થાય છે કે તોલાણી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ ડ્રગ્સ તથા નશાનું ખુલ્લેઆમ સમર્થન કરે છે અને વિદ્યાર્થીઓને નશાના રવાડે ચડાવી તેમના ભવિષ્ય ખરાબ કરતી અસામાજિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરતા હોય તેમ લાગી રહ્યું છે. જેથી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલના વિરોધમાં વિદ્યાર્થીઓએ પ્રિન્સિપાલ હાય હાયના નારા લગાવ્યા. તમામ અડચણો વચ્ચે NSUI Gandhidham અને વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું અને તમામ વિદ્યાર્થીઓ દ્વારા શપથ લેવામાં આવ્યા કે વિદ્યાર્થીઓના લોહીમાં શિક્ષણ અને સંસ્કાર હોવા જોઈએ, નશો નહીં. હવે જંગ છે ડ્રગ્સ સામે, હવે જંગ છે યુવાધનને બચાવવાની. વિદ્યાર્થીઓના હાથમાં પુસ્તક શોભે, ઝેર નહીં. આવા સૌ સાથે મળી તોલાણી કેમ્પસને નશામુક્ત બનાવવાનો સંકલ્પ લીધો. મારો સંકલ્પ ડ્રગ્સ મુક્ત કેમ્પસ, NSUIનો સંકલ્પ નશામુક્ત વિદ્યાર્થીઓ, નશામુક્ત યુવાન. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ NSUIના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી, કચ્છ જિલ્લા NSUI પ્રમુખ ઋષિ રાશિ જાડેજા, નીતેશભાઈ લાલન, શહેર કોંગ્રેસ પ્રમુખ ભરતભાઈ ગુપ્તા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા, ડોક્ટર ઉપેન્દ્રસિંહ જાડેજા, મોહસિન સમા, મહિપાલસિંહ ચૌહાણ, ગાંધીધામ NSUI પ્રમુખ મયુર સુંઢા, ગાંધીધામ શહેર કોંગ્રેસ મહામંત્રી લતીફભાઈ ખલીફા, પરેશ ફુફલ, રોહિતસિંહ રાજપૂત, પ્રતિક પરમાર, નિકુંજ પરમાર, નિખિલ જુવડ, વિવેકસિંહ જાડેજા, ભૌતિક દવે, આશિષ પ્રજાપતિ, ભવ્યા આહિર, વીર મહેશ્વરી, રોનક બરિયા, જીત રોસિયા, હરેશ કટુવા, નવીન વિંજોડા, સુરેશ મહારાજ, હિતેશ જંજક, વિશાલ કટારિયા, રોહિત ડુગડિયા, લવેશ સુંઢા, દીપેશ માતંગ, હિતેશ મોથારિયા, વિકાસ જીગરધેડા, ઉદય મહેશ્વરી, જયંતિ મેરિયા, પ્રાચીબેન ભરિયા, ખુશીબેન આહિર, ઈશિતા ભાટિયા, પ્રથાબેન ભરિયા, દિવ્યાબેન કન્નર, ચંચલબેન સોંધરા, નમ્રતાબેન કટુવા, આરતીબેન મહેશ્વરી, લક્ષ્મીબેન સિંચ, તમન્નાબેન સોંધરા, કાવ્યાબેન સોંધરા, નેહા ધુવા, ખુશી મંગલિયા, રિયા કન્નર, કોલી વનિતા પરમાર, શોભના ધુવા, નુપુર, હિના દનીચા સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.